દ્વારકાધીશ, રાધે રાધે. આજનો નવો વ્લોગ અને નવા હોય વ્લોગમાં તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને અત્યારે નીકળી જાય માધુપુર તરફ. જોઈ લઉં ગાડી રહી, માધુપુર જઈએ. તો આપણે ઉત્તરાયણ પાસે આવે તે દોરો પવરાવવા જવાનું છે ને બીજું ક્યાંક દરિયે બરિયે જાય. હું ફાઇનલી નીકળી જશે ઘરેથી. તો જો જાય ગાડી બાકાજી કે બોલતી. તો જાય માધુપુર આગળ જઈએ. ફાઇનલી ગાડી પૂગી જશે માધુપુરમાં. જાય બાકાજી કે બોલતી હો ભાઈ. હવે આ આગળ દોરો પાઈ નાખીએ, પછી દરિયા કોરા નીકળીએ. ફાઇનલી હિરણભાઈ પાસે પૂગી જશે દોરો પાવો પતંગનો. આ હિરણભાઈ બેઠા, તમારે કોઈને પાવ હોય તો હારામાં હારો પાઈ દી હે, જાય હે નહીં. ને આ પાઈ લીધો અમે, હવે પાઈ દી હે. કલાક પછી આ હજી હકેલે હકેલીને વારો આવે પછી પાઈને પછી નીકળશું પાછા. ફાઇનલી ત્યાં દોરો પાવા મૂકી દીધો અને ત્યાં દેવભાઈ હજી રોકાઈ ગયા. હવે આપણે જઈએ છે દરિયા કોરા, ત્યાં અમારા જતીનભાઈ છે, ત્યાં જઈએ. ત્યાંથી જરીક સ્ટાર્ટ કરી દઈએ વ્યૂ જોતા રહીજો. હવે આગળ ફાઇનલી માધુભાઈના દરિયા પૂગી ગયા છે અત્યારે. જોઈ લઉં વ્યૂ. જતીનભાઈ ગાડી લઈને આવે, કાચબા કેન્દ્ર કોરા હે ત્યાં આગળ આવે તો પછી તમે જોતા રહેજો. હવે આવે એટલે પાછા પડીએ. ફાઇનલ આપણા જતીનભાઈ આવી જશે. કેમ છે, સારું ને, મજામાં ને?
હાલો હો ભાઈ, આવી જાઓ. હાલો
આ કોઈને ગાડી આપવી હોય દરિયે તો જતીનભાઈ હકવી દી છે.
આવી જાઓ. હાલો હાલો, આપણે તો જઈએ રાઉન્ડ મારવા.
હા
હાલો
હાલો, રાઉન્ડ મારવા જઈએ. હવે ચડી જાય તો હાલો. ફાઇનલી જતીનભાઈ ભેગા ગાડી બેસી ગયા છે. હવે જઈએ છે આમ ફરવા. હાલો જતીનભાઈ, બાકાજી કે બોલાવે જતીનભાઈ ગાડીમાં.
આવી જાઓ. હાલો
હાલો ચલો, બોલ બાકાજી કયો ભાઈ, બોલ બાકાજી કી.
બોલ બાકાજી કયો ભાઈ.
ઓ ગાડી જાય રમ રમાટી આગળ જા કાચબા કેન્દ્ર ઓલી કોણ કાળો ઘોડો હો ભાઈ, ઉડે તો જા.
કાળો ઘોડો હો ભાઈ, કાળો ઘોડો.
હાલો તો જોતા રહીજો. હવે આગળ જતીનભાઈ ડ્રાઇવિંગ કરે, સ્ટીયરિંગ હાથમાં નતું રીતું. જાઓ જતીનભાઈ અત્યારે બાકાજી કી બોલાવે. બાકી
આવી જાઓ એટલે આવી જાઓ, ગાડી હાંકવા આવી જાઓ માધુપુર ઘેર બીચ ઉપર. હાલો
બોલ મોજે મોજ હો ભાઈ ગાડીમાં.
ઉડે તો જાઓ, ઉડે તો જા.
અટાણે જો અહીં બીજા આવે.
સાઈન કપાઈ ગઈ ભાઈ, એકની સાઈન.
એકની સાઈડ કાપી નાખી, બાકીના ચોતરા કાઢી નાખે એવી આખી ગાડી.
કપાઈ ગયું. આપણે આગળ કિનારે લઈ જાવી, કિનારે ગાડી.
અને કિનારે જાય ગાડી પાણીમાં. જોતા રહીજો આગળ ને આગળ. બોલ બાકાજી કી બોલાવવાની છે આજ.
માધુપુર આવો એટલે માધુપુર બીચ ઉપર તો જરૂર આવજો હો ભૈયા.
હા, મજા મજા જ છે ભાઈ. જોઈ લઉં, જાય હવે બાકાજી કી બોલતી ગાડી.
હાલો હવે આપણે હેઠે ઉતાર લે ભાઈ.
હવે અહીંથી હેઠે નીચે ઉતરશે ગાડી કેમ?
એ
એ ગાય બોલ બાકાજી કી ઓ ભાઈ, લહરતી લહરતી જાય છે પાણીમાં. જોઈ લઉં.
એક વાર આવો ભૈયા.
હા, બાકાજી કી બોલાય સ્લીપુ રાઈડ મારી. જોતા રહીજો આગળ, બોલ મોજ કરવાની છે આ દરિયે. માધુપુર નો નજારો જોઈ લો તમે. અત્યારે માધુપુર દરિયા આવી ગયા, જોઈ લો. જયારે માધુપુર આવો તો દરિયે ફરવાનું ભૂલતા નહીં. આ જતીનભાઈ છે, એ ગાડી હાકે, ફૂલ બાકાજી કે બોલાવે છે અહીં. તો હવે હલો, તો ફાઇનલ હવે દરિયે હવે જઈએ. તમે કોઈ માધુપુર આવો તો ફરવાનું ભૂલતા નહીં, હારામાં હારી જગ્યા છે. અને આ જતીનભાઈ છે એ ગાડી હાંકવી દી છે, તમારે હાંકવી હોય તો. ને હવે દરિયેથી જઈએ આપણે. હવે આપણે દોરોમાં પવાય ઉત્તરાયણનો, એ હવે ત્યાં જઈને પાછા કન્ટિન્યુ મળીએ.
તો ફાઇનલી હિરેનભાઈ પાસે પૂગી ગયા છે દોરો પીવરાવવા. અત્યારે આપણા દેવભાઈનો વારો આવી ગયો છે દોરો પાવા. તો અત્યારે દોરો દેવભાઈનો પાય એ પવાઈ જાય પછી મારો પવાનો છે. તો હાલો, આપણો દોરો પવાઈ ગયો. હવે દેવભાઈનો દોરો વીંટળાઈ ગયો છે અને હવે મારો દોરો વીંટળાય છે. તો આગળ જોતા રહો. દોરો હારામાં હારો પાય છે, પવરાવો એ પૂગી જજો. તો હાલો, આપણે દોરા હાથમાં આવી ગયા છે ફિરકી વીંટળાઈને. તો હવે આપણે ઘર.
ફાઇનલી મિત્રો, મૂળ માધુપુર આપણે બાપા હે ભૂંગળા બટેટા ખાઈએ. રામાપીરનું મંદિર છે, તો હવે જમી લઈએ, પછી પાછા ઘર કોરા નીકળીએ. ફાઇનલી હવે બાપુ બહાર નીકળી ગયા છે. ભૂંગળા બટેટા ખાય, ચિકન ચીપી અહીં શરદી છે તો ચિકન ચીપી. હાલો તો નીકળી ગયા, હવે ઘેર તરફ જઈએ. હવે ઘેર પૂગીને પાછા ભેગા થાય. હાલો તો ફાઇનલી ઘેર પૂગી ગયા છે માધુભાઈથી. તો હવે નવા બ્લોગ માટે સબસ્ક્રાઈબ કરીને રાખજો. તો બાય.